DNTV, a leading local news channel of Vadodara.
Dabhoi નગરપાલિકા દ્વારા વર્ષો પહેલા બનાવવામાં આવેલ માર્કેટ છીપવાડ બજારનું શૌચાલય કોઈપણ જાતની વૈકલ્પિક વ્યવસ્થા વગર તોડી પાડવામાં આવતા ગ્રામ્ય વિસ્તારની પ્રજાજન, વેપારીઓ અને મહિલાઓમાં આ બાબતને લઈને ભારે આક્રોશ જોવા મળી રહ્યો છે. ડભોઈ નગરપાલિકા દ્વારા નગરના વિવિધ વિસ્તારોમાં વર્ષો પહેલા શૌચાલય બનાવવામાં આવ્યા છે. ડભોઈ છીપવાડ માર્કેટ બજારમાં 24 વર્ષ પહેલા તળાવ ઉપર ઉતરતા પહેલા ડાબી બાજુ શૌચાલય બનાવવામાં આવ્યા હતા. વર્ષો અગાઉના ડભોઈ નગરપાલિકાના દીર્ઘદ્રષ્ટિ વહીવટકર્તાએ ડભોઈ નગરમાં ખરીદી અર્થે આવતા ગ્રામ્ય વિસ્તારના લોકોની સવલત અને ખાસ મહિલાઓ માટે વર્ષો પહેલા શૌચાલય બનાવવામાં આવ્યા હતા, પરંતુ 2 માસ પૂર્વે આ વર્ષો પહેલા બનાવવામાં આવેલ શૌચાલય હાલના પ્રમુખ દ્વારા કોઈપણ વૈકલ્પિક વ્યવસ્થા કર્યા વગર તોડી પાડવામાં આવતા ગ્રામ્ય વિસ્તારના લોકોમાં અને મહિલાઓ તેમજ વેપારીઓમાં નગરપાલિકાના તંત્ર સામે રોષ ભભૂકી ઉઠ્યો છે. ડભોઈ નગરપાલિકા દ્વારા નગરની મધ્યમાં મૂળ જગ્યા પર છીપવાડ શાક માર્કેટ હોવાથી શાક માર્કેટમાં મોટા વાહનો જઈ શકે તે માટે આ વર્ષો જૂનું શૌચાલય તોડી પાડવામાં આવ્યું હોવાનું જાણવા મળ્યું છે. પરંતુ ડભોઈ નગરપાલિકાના પ્રમુખ દ્વારા વૈકલ્પિક વ્યવસ્થા કર્યા વગર જ આ રીતના આડેધડ નિર્ણય લેવાતા ગ્રામ્ય વિસ્તારમાંથી ખરીદી કરવા આવતી પ્રજામાં અને માર્કેટ તેમજ છીપવાડ બજારમાં વેપાર ધંધો કરતા વેપારીઓમાં નગરપાલિકાના રેઢિયાળ તંત્ર સામે રોષ ભભૂકી ઉઠ્યો છે.